હવે આ ભાઈ ઉપર અમે લીગલ એક્શન કરી બરાબર એ ભાઈ એવું બોલે છે કે મને તો થી કઈ ફરક ન પડે જે થાય કે આ ઈ કાઈ વાંદોને મને કઈ ફરક ન પડે તો અમે આમાં વડીલો દ્વારા એક્શન લઈ તો તુબા તમને કઈ વાંધો નથી કે જય શ્રી રામ મિત્રો તો ગોજો ડિજિટલ ચેનલ માં સ્વાગત છે તમારું વલમીક સમજ તુબા ઉપર સુ વિટ્રો સિટી કરશે ઉમંગભાઈ વાઘેલાએ સતુભુવાને ફોન કરીને કહ્યું કે તમારી ઉપર એટ્રોસિટી થશે જ્યારે તમે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો ત્યારે તમે ગેરબંધારણીય શબ્દ બોલ્યા છો ત્યારે આ ભાઈને એટ્રોસિટીનો કાંઈ ડર જ નથી સાંભળો કોલ રેકોર્ડિંગ જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં આપેલું બેલ આઈકન પણ દબી દેજો એટલે અમારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે હલો हेलो हलो रख बापू भाई लाइन हाँ भाई, uh, ला भाई हूँ ना नाम है? आदित्य भाई आदित्य भाई आदित्य भाई आ जो अत्यार प्रतिष्ठित आगे बन बे बैठा थी अः તમે જે આ જે કાર્યક્રમ કર્યો બરાબર છે તમે કઈ રીત કાર્યક્રમ કર્યો ભઈલા અને સતી ભાઈ એ રોટી બોલ્યા તો તો એને ફોન કર્યો તો બરાબર ને તો તમારે એને વ્યક્તિગત લડત લડવાની હતી સાહેબ બરાબર છે હા હા અને તો તમે એ અમારા સંબંધને જો હાઈલાઈટ થવા માટે તમે ભાઈ અમને અમને શું કમેન્ટ ટાર્ગેટ કરો છો ટાર્ગેટ કરવા તો નથી

અમે જે સત્ય અને જે વાત હોય ને એને જ વાચા આપવા વાળા વ્યક્તિ છે બરાબર છે અમને થોડીક અમારી લાગણી દુબાની છે હવે એની માટે અમારે કઈ રીત તૈયારી કરવી ને બરાબર છે એ સતુભા કઈ ને એ રીતનું આપણે કરી દેવાનું છે બરાબર કેમ કે એની જો અત્યારે કઈ ઇજ્જત છે પાંચ માં બરાબર છે તમારી હોય કે ન હોય એ બીજા નંબર ની વાત છે પેલા બરાબર છે સતુભા ને અમે પણ લોકો માનવા વાળા વ્યક્તિ છીએ બરાબર છે તો આમાં અમારા સંબંધી લાગણી દુબાની સતુભા નું નામ આવે છે તો અમારે અમારા સમાજ ના બધા આગેવાનો ની અપેક્ષા એવી છે કે ભાઈ સતુભાઈ એક વિડીયો રિલીઝ કરી દે કે આ વસ્તુમાં વાલ્મીકી સમંધિ લાગણી દુબાની છે બરાબર છે તો આ વસ્તુમાં હું ક્યાંય નથી બરાબર છે અને તમે છેલ્લે એવુંય બોલો છો કે ભલાઈના મારી ઉપર કોઈ વાંધો નહીં કે એટોસિટી કરે કે કોઈ વાંધો નહીં મને કઈ ફરક નથી પડતો તમે એવુંય બોલ્યા છો તમને તમને એટ્રોસિટી ન પાવર ખબર છે શું થાય એ ખબર છે તમને બરાબર ને તમે કોક પૂછી લેજો એટલો સીટી શું કેવાય ને એ અમારું સુરક્ષા કવચ છે બી આર બાબાસાહેબ આંબેડકર બાબાસાહેબ આંબેડકરે અમને એક સંવિધાનિક પ્રોવિઝન આપ્યું છે જે સમયે જયારે અમારા આ દરગુસ કરતા હતા ને જયારે જે તે સમયે અમારી સંબંધ ને કોઈ માનતા નતા ને ત્યારે બાબાસાહેબ આંબેડકરે અમને કવચ આપ્યો છે બરાબર છે એ કવચ ને તમે લોકો અ કોઈ તમારા કોઈ એવા સારા વ્યક્તિ હોય ને ખાલી પૂછી લેજો કે એટ્રોસિટીમાં શું થાય ને બરાબર છે ને આ વસ્તુ જે થઈ છે ને ભાઈ અમારી માટે બહુ ખરાબ નીંદનીય થઈ છે બરાબર છે સતુભા સાતુભા હા ભાઈ હવે તમે મને એક વાત નું ક્લિયર કરી દિયો કે આમાં આ જે મેટર મેટરભાઈની છે ને એ અમારા આગેવાનો દ્વારા અમે લોકો આગળ વધવાના છીએ બરાબર છે મેં મારા લેવલ થી તો અહીંથી ગોંડલ થી બધી બનતી કોશિશ મેં બધી કરી દીધી છે બરાબર છે હવે તમે મને એક વાત નું એ ક્લિયર કરી દો કે આ આ જે કૃતિ હતું છે બરાબર છે એમાં તમારી તમારી સાથે તમારે રિલેશન કઈ રીતના છે તમારા ભાઈ સાથે કઈ રીતનું છે તમારું નામ જોવામાં વારંવાર ઉછળે છે બરાબર છે એટલે તમે પોક્સ ક્લિયર કરી દો કે તમારા રિલેશન શું છે શું નહીં નહીં

પણ બાપા આમાં તો જો મને એકને તો મારી એકની તો લાગણી છે સમસ્ત વાલ્મિકી સમાજ ની લાગણી દુબાણી છે બરાબર છે તો આમાં બધે મારા વાલ્મિકી સમાજ ના બધા આગેવાનો ને મારે આ વસ્તુ ને મારે વાંચા આપવી જોશે જો મારી લેવલ થી હું એકલો તમને કહી દઉં કે તમે વિડીયો માફી બનાવી દીધો તમે મૂકી દીધો મારા નામ જોગ તમે કરી નાખો બરાબર છે કે થી ઉમંગ વાગેલા નો ફોન આવ્યો હતો એવી ચર્ચા કરેલ છે કે ભાઈ હવે આ વિડીયો બન્યો એ બોલાઈ ગયો છે પણ મારું તો મને મારી લાગણી ને શાંત આપી દો આ વિડીયો આપી દો એટલે મારી લાગણી શાંત મને મળી જાય પણ બીજા ગામના લોકોની જે લાગણી દુબાની છે બરાબર છે તો એની માટે તો બપુ આપડે લોકોને કઈક મેદાન આવું જોશે ને એમ આપડે કોઈ લડાઈ નથી કોઈ જો તમને કઈ ફરક ન પડે બરાબર છે નો કે અમને ફરક પડે નો કે આ ભાઈ હાર્દિક ભાઈ ને ફરક પડે બરાબર કેવાનું શું થાય છે ખબર છે કે જે આ વસ્તુ જે સોશિયલ મીડિયામાં અમારા સમજ ઉપર જે વારંવાર જે લોકો જે ટાર્ગેટ કરે છે ને ઈ નો થવું છે બસ અમારી બીજી કોઈ લાગણી નથી બરાબર છે બીજું અમારો કોઈ જાતનો ભાવાર દે નથી નહીં કે અમે તમને દબાવવા માંગીએ છીએ બરાબર છે અમે તો રાજી છીએ કે ભાઈ તમારું નામ થાય તમે સારા પદ અને પ્રતિષ્ઠા ઉપર પહોંચો બરાબર છે અમે કોઈ એવા તમારા પગ ખેંચવા વાળા અમે ઈ સમાજ માથી નથી આવતા બરાબર તમે તો તમને ખબર જ છે અમારી સમાજ કઈ રીત ની વ્યક્તિ છે બરાબર છે એટલે જરાક તમે યાર જરાક આ વાત માં જરાક ધ્યાન દેજો અમારામાં બરાબર જો હું આ ભાઈ ઉપર લીગલ એક્શન મારા વડીલો મને કઈ રીતનું માર્ગદર્શન પૂરું પાડે છે બરાબર છે અને તમારે એક વિડીયો નામ જોગ બનાવો જોશે કે સમજતા વાલ્મીકી સમાજ અત્યારે બનાવો તો કોઈ વાંધો નહીં મારા મોકલી દો બરાબર છે કે વાલ્મીકી સમાજ ની જે કોઈ ઓડિયો દ્વારા લાગણી દુબાણી છે બરાબર છે એમાં હું ક્યાંય નહીં બરાબર છે વાલ્મીકી સમાજ ને જે એક્શન લેવું હોય એ એ છોકરા ઉપર લઈ શકે છે બરાબર છે આ ભાઈ ઉપર જે ભાઈ લાઈનમાં છે અત્યારે હમ બરાબર છે પછી હું મારા વડીલોને સમજાવવાનો પ્રયત્ન કરીશ કે બેજો આ વ્યક્તિ આ રીતનું આપણને કહી છે તો એક મિટિંગ કરવાની આપણી જવાબદારી બને છે અને એવું લાગે તો હું તમારા ગામ માં બધા મારા વડીલો ને લઇ ને બરાબર છે સમાધાનની ની formula એ કઈ વાંધો નઈ થોડોક એક સમય મળવા દો મને હા આપણી formality પૂરી કરી નાખશું હો બરાબર બરાબર કોઈ વાંધો નઈ હાલો ભાઈ જરાક આ video નું જરાક થાય તો એ જોઈ લેજો તમારા level થી કે હું આ પક્ષ હું કે નથી જે કઈ છે એ જો હું સ્પષ્ટ બોલું છું હા હા

તમે પણ સડાઈ દ્યો આપડો એમાં વિડિયો બનાવવાની કોઈ વસ્તુ ની વાત જ નથી આવતી ને ભાઈ બરાબર છે કોઈ વાંધો નહીં હું જે બોલું છું બરોબર આપણે નથી બોલ્યા તમે સડાવી દ્યો હા ભાઈ તમે શું કરો છો ને તમે બોલ્યા છે એવું હા હા હું બોલું તમારું નામ જરાક બોલ દ્યો મને આદિત્ય આખું નામ બોલ દ્યો આદિત્યભાઈ આદિત્યભાઈ કાચી બેન કઈ કયા ગામ ના બરાબર રાતો પણ એ